User education, વપરાશકર્તા શિક્ષણ. લાઇબ્રેરીમાં વાચકોને ઉપલબ્ધ સંગ્રહ, સેવાઓ અને આધુનિક ટેકનોલોજીનો યોગ્ય રીતે ઉપયોગ કરવો આવડે તે માટે User education જરૂરી છે. User education એટલે વાચકોને લાઇબ્રેરીની સુવિધાઓ વિશે માહિતગાર કરવા અને તેમને સેલ્ફ રિલાયન્ટ યુઝર્સ બનાવવાનો પ્રયાસ કરવો. હેતુઓ જોઈએ તો વાચકોને લાઇબ્રેરી સંગ્રહ અને સેવાઓ અંગે માહિતી આપવી, વાચકોને માહિતી શોધવાની કુશળતા શીખવવી, લાઇબ્રેરી સાધનો જેમ કે ઓપેક, કેટલોગ, ઇન્ડેક્સ તથા ડેટાબેઝનો યોગ્ય ઉપયોગ કરવો, સંશોધકોને સાઇટેશન સ્ટાઇલ, રેફરન્સિંગ અને પ્લેગિયારિઝમ અંગે જાગૃત કરવા, વાચકોનો સમય બચાવવો તથા ઇન્ફોર્મેશન લિટરસી વિકસાવવી, જેથી તેઓ જીવનભર શીખી શકે. જરૂરિયાત કેમ છે? તો માહિતી વિસ્ફોટ, જ્યાં અસંખ્ય પુસ્તકો, જર્નલ અને ડેટાબેઝમાંથી યોગ્ય માહિતી પસંદ કરવા માટે. નવી ટેકનોલોજી એટલે કે automation software, OPAC, e resource વાપરવા માર્ગદર્શન આપવું. વિવિધ વપરાશકર્તા સમૂહ, વિદ્યાર્થી, સંશોધક, પ્રોફેસર બધાની જુદી જુદી જરૂરિયાતો છે. સેલ્ફ સ્ટડી કલ્ચર, જ્યાં વિદ્યાર્થીઓમાં સ્વ અભ્યાસને પ્રોત્સાહન આપવું. શૈક્ષણિક સંશોધન એટલે કે સાઇટેશન, બિબ્લિયોગ્રાફી, રિસર્ચ મેથડની સમજ માટે. ઈ લર્નિંગ અને ડિસ્ટન્સ લર્નિંગ, ઓનલાઈન વપરાશકર્તાઓ માટે માર્ગદર્શન. પદ્ધતિ જોઈએ તો ઓરિએન્ટેશન પ્રોગ્રામ, જેમાં નવા વિદ્યાર્થીઓ માટે લાઇબ્રેરી પરિચયનો કાર્યક્રમ રાખી શકાય, જેમાં લાઇબ્રેરીના વિભાગો, ઓપેક તથા લેન્ડિંગ રૂલ્સ અંગે માહિતી આપવી. વ્યાખ્યાન અને વર્કશોપ જોઈએ તો વિષયવાર માહિતી શોધવાની રીતો શીખવવી તથા રિસર્ચ સ્કિલ્સ ડેવલપ કરવી. પ્રિન્ટ માર્ગદર્શિકા એટલે કે લાઇબ્રેરી હેન્ડબુક, બ્રોશર અને પાથફાઇન્ડર. ઓડિયો વિઝ્યુઅલ પદ્ધતિ, જેમાં વિડીયો ટ્યુટોરિયલ તથા સ્લાઇડ શો તથા ડેમો લેક્ચર આપવું. ઓનલાઈન શિક્ષણ, મૂક, ઈ ટ્યુટોરિયલ, લાઇબ્રેરી વેબસાઇટ મારફતે માર્ગદર્શન. ફ્રીક્વન્ટલી આસ્ક્ડ ક્વેશ્ચન અને વર્ચ્યુઅલ હેલ્પડેસ્ક દ્વારા માહિતી આપવી. વ્યક્તિગત માર્ગદર્શન, જેમાં રેફરન્સ ડેસ્ક પર વાચકોને સીધી મદદ કરવી. જવાબદાર પરિબળો એટલે કે લાઇબ્રેરી સ્ટાફ, જેમાં લાઇબ્રેરિયન અને ઇન્ફોર્મેશન સાયન્ટિસ્ટ મુખ્ય જવાબદાર છે. શૈક્ષણિક સંસ્થા તો કોલેજ, યુનિવર્સિટીનું સહકાર. ટેકનોલોજી પરિસ્થિતિ, એમાં ઓપેક, ઇન્ટરનેટ, ઈ રિસોર્સની ઉપલબ્ધતા. વપરાશકર્તાની જરૂરિયાતો, જેમાં અલગ અલગ યુઝર ગ્રુપ માટે જુદી જુદી રીત. ફંડિંગ એન્ડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, જેમાં પ્રોગ્રામ ચલાવવા પૂરતું બજેટ અને સુવિધાઓ. પ્રોફેશનલ એસોસિએશન એટલે કે ઈલા, આઈએએસ, એલઆઈસી, ઇફલા જેવી સંસ્થાઓ યુઝર એજ્યુકેશનને પ્રોત્સાહિત કરે છે. નિષ્કર્ષ જોઈએ તો User education વગર વાચકો લાઇબ્રેરીના તમામ સ્ત્રોતોનો યોગ્ય ઉપયોગ કરી શકતા નથી. તે વાચકોને ઇન્ફોર્મેશન લિટરેટ બનાવે છે. લાઇબ્રેરી સાયન્સ વિદ્યાર્થીઓ માટે આ વિષય ખૂબ અગત્યનો છે, કારણ કે તે લાઇબ્રેરીને વાચક કેન્દ્રિત સંસ્થા તરીકે વિકસાવવામાં મદદ કરે છે.